હા, વાંકા વળીને.
ચલો, વિસલ વાગશે, તમારે ધીમે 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 જવાનું છે. જ્યાં પહેલું પતશે ને તેને ફર્સ્ટ ઇનામ, બે બે ઇનામ રાખ્યા છે ને, ફર્સ્ટ અને સેકન્ડ બે ઇનામ રાખ્યા છે. જે પહેલું પતશે ને પહેલું, બધા સમજી લેજો રૂલ્સ.
બધા પાછળ સાઈડમાં આવી જવાનું છે, એન્ડિંગમાં ઉભા રહી જાય છે.
શ્રી વિમલનાથ યુવક મંડળ વલસાડ દ્વારા કીડિયારો જીવદયાનું આયોજન કરાયું હતું. શ્રી વાગડ વિસા ઓસવાળ જૈન સમાજ વલસાડ સંચાલિત શ્રી વિમલનાથ યુવક મંડળ દ્વારા કીડિયારો જીવદયાનું આયોજન કરાયું હતું. વલસાડના તિથલ સ્થિત સાંઈબાબા મંદિર પાસે શ્રી વિમલનાથ યુવક મંડળ દ્વારા યોજાયેલ આ કીડિયારો જીવદયામાં મંડળના સભ્યો તેમજ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં કીડિયારો બાદ સમાજના બાળકો માટે લીંબુ ચમચી અને કોથળા દોડ જેવી રમતોનું પણ આયોજન કરાયું હતું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.